સાહેબનું અપમાન. વોટ બેંકની રાજનીતિ માટે મહારાષ્ટ્રના રાજ ઠાકરે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. જે મહારાષ્ટ્રની જાહો જલાલીમાં ગુજરાતીઓનું મહામૂલું યોગદાન છે, તે ગુજરાતીઓને ટાર્ગેટ કરીને રાજ ઠાકરે પોતાના રાજ્યને નુકસાન કરી રહ્યા છે. હદ તો ત્યારે થઈ કે ઠાકરે સરદાર પટેલ પર નિશાન સાધ્યું. જુઓ, રાજ ઠાકરેના બફાટથી પાટીદારોમાં કેમ રોષ વ્યાપ્યો છે, શું થયું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
ગુજરાતીઓની અસ્મિતા પર પ્રહાર. મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના અધ્યક્ષ રાજ ઠાકરેના એક નિવેદનથી ગુજરાતમાં રોષનું મોજું ફરી વળ્યું છે. રાજ ઠાકરેએ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ પર નિશાન સાધ્યું. સૌથી પહેલા તો ઠાકરેએ જે બફાટ કર્યો છે તે તમે સાંભળી લો.
ही मुंबई महाराष्ट्रापासून बाजूला करण्याचा डाव होता. तो कोणाचा होता? काही gujarati व्यापाऱ्यांचा होता आणि काही gujarati नेत्यांचा होता. मी एकदा पुस्तक वाचत असताना, आचार्य अत्रेंचं पुस्तक वाचत असताना मला धक्का बसला की मुंबई महाराष्ट्राला मिळू नये याच्यासाठीच पहिलं जे बोललं गेलं ते कोणाकडनं बोललं गेलं? वल्लभभाई पटेलांनी सांगितलं की मुंबई महाराष्ट्राला देऊ नका म्हणून.
વોટ બેંકની રાજનીતિમાં ઠાકરેએ જે નિવેદન આપીને જે ભૂલ કરી છે તે તેમને ખૂબ જ ભારે પડવાની છે. ગુજરાતના લોકોમાં આક્રોશ ફેલાયો છે. ગુજરાતીઓ, જેમનું મહારાષ્ટ્રની અર્થવ્યવસ્થામાં મહત્વનું યોગદાન છે, તેઓ આ નિવેદનને અસ્મિતા પર હુમલો ગણાવી રહ્યા છે.
તો જે રીતે મહારાષ્ટ્રની અંદર મરાઠી ભાષાના નામ ઉપર અસામાજિક તત્વો અને ખાસ કરીને મનસે દ્વારા જે હુમલા કરવામાં આવી રહ્યા છે, ખૂબ દુઃખદ છે. હું સ્પષ્ટ રીતે જે ઘટના બની રહી છે એની ઉપર મારી સંવેદના વ્યક્ત કરું છું અને સરદાર વલ્લભભાઈ પટેલ અને મોરારજી દેસાઈનું જે રીતે મનસે અપમાન કર્યું છે એ બદલ એ લોકોએ માફી માગવી જોઈએ.
ઠાકરેના નિવેદનથી ગુજરાતનો પાટીદાર સમાજ લાલચોળ થયો છે.
એમને ચેતવણી આપી છે, જો તમે આવા મહાન પુરુષ, જેમને અખંડ ભારતના શિલ્પી કહેવાય, કે જેમને આખા ભારતના રજવાડા ભેગા કરીને આજે ભારત દેશની સ્થાપના કરી હોય, એવા મહાન પુરુષનું જો તમે અપમાન કરશો તો આવનારા સમયની અંદર અપમાન તમને ભારે પડી જશે.
gujarat અને મહારાષ્ટ્રની સંયુક્ત ઇતિહાસની વાત કરીએ તો ગુજરાતીઓએ મુંબઈના વેપાર અને ઉદ્યોગમાં હંમેશાથી મોટું યોગદાન આપ્યું છે. ઓગણીસો સાહીઠમાં મહાગુજરાત આંદોલન બાદ gujarat અને મહારાષ્ટ્ર અલગ રાજ્યો બન્યા, પરંતુ gujarati સમુદાયે મુંબઈ અને દેશમાં પોતાની મહેનતથી આગવી ઓળખ ઊભી કરી.
ગુજરાતીઓનો ક્યારેય આ સ્વભાવ રહ્યો નથી. ગુજરાતમાં આજે ભારતનો કોઈ એવો રાજ્ય બાકી નહીં હોય કે એના લોકો વસવાટ નહીં કરતા. એટલે માત્ર ને માત્ર ચર્ચામાં રહેવા, નિવેદનના કારણે પોતાનું કદ વધે, મરાઠી માનુસમાં લોકપ્રિયતા થાય, એના માટે ગુજરાતીઓને ટાર્ગેટ કરવા અને સાથોસાથ મહાનુભાવોના અપમાન કરવા ખૂબ ગંભીર બાબત છે અને નિંદનીય છે.
પાટીદાર સમાજના આગેવાનોએ ઠાકરેની ટીકાને રાજકીય હેતુથી પ્રેરિત ગણાવી છે. ઘણા લોકો માને છે કે આ નિવેદનો દેશની એકતાને નબળી પાડવાનો પ્રયાસ છે. સરદાર પટેલે ભારતની એકતા માટે જીવન સમર્પિત કર્યું હતું. તેમના નામે આવા વિવાદો ઊભા કરવાથી ગુજરાતીઓની લાગણીઓ દુભાઈ છે. પ્રશ્ન એ છે કે શું રાજ ઠાકરે આ નિવેદન પર માફી માંગશે?